જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
બા હવે બે થોડાક જોડે જોડે
હા, નાસ્તો ખાધો, જવાનું બિસ્કીટ
હું ખાધે ચવાણું આ હે ને ચાવીએ ભરવી
પેલા બેન
પડી જાય નહીં. હા, ઠંડી લાગે.
પીધો ચા તો હું ઠંડી પડે બેરા.
આ સ્વેટર તો પહેરતો નહીં.
પેલું ઝોકી પે દેતા રે,
જો સવારનું પતી ગયું તો હે.
ઝોકી પે દે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. પી લીધો ચા બા પી લીધો.
ચમ ઠંડી બંડી હે? ઠંડી હે?
ઠંડી લાગે છે ને, હમણાં ચા ઠંડી લાગે. સાડા પાંચ વાગ્યાનો ઉઠ્યા.
હજુ હાથ ને સાડા હાથ થયા આવો.
હા,
ના ઉઠ.
સાડા પાંચ, સાડા છ, સાડા સાત, ત્રણ કલાક ને ત્રણ કલાક રવાનું.
હમ ઠંડી લાગે તો શું કરવાનું કહો?
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવાને હતો જો સાડા સાતની તૈયારથી શરૂ થઈ ગયા હોય.
બેઠી તમે સોમારી મેલું પછી રોકા.
હું દૂધી લીલા બાજુ કે બિયા હિયા બધું કરી નાખે ને હે ને?
હા,
હા બરોબર. મારા મમ્મી તો બધું અડધો અડધો કહ્યું.
સાચી વાત છે. ગોટાળા કા
ગમે તે હોય, ફુલેવર હોય કે આ હોય, ખાવા ના ભાવે.
આવું ચોખ્ખું કરવાનું છે.
હે ને? હા, તેમાં જ હું અડધો પડતો તમારા ઘેરથી ખાઉં. સવારમાં દૂધ હતું, ખાટું ભાવ જ ના. હે ખાધેલું
ખીચડી આજકાલ તો મસ્ત બને છે. મેં તો નથી ખાધું.
દાદાને આમ તો આ એવું જ ખવાય, ખાટું ખાટું મન ના ભાવે.
કહેવાય ના પાછું ખાવાના વાળું દુશ્મન.
ખાટલા બાટલા વરાયા હતા થઈ ગયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધું કમ્પ્લીટ સીડી કરવી.
બધું ઉદ્યાનમાં જલ્દી મકાઈ કરવા તમારે મકાઈ કરતો મકાઈ
પેલું સેડ્યા વગર પથરાવાળા મસ્ત સેડાય રોય હતો.
પૂરી દિવાલના દસ સાડા
હા,
લસકા લસકા તો કાલે જ એમ ચાલ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
બેઠ્યા અમારા પર આજ જવાનું નોકરી. કાલ હું કશું કીધેલું
નહીં જો, નહીં જો,
હે નહીં છે
કાલે કે છે મલિકપુર જાને લુણાડ જાય, લુણાથી ગયા.
ઉનાળે છે
લુનાર જેલાન શું કર્યું?
દૂધ.
મક્કો લઈને ઘેરા.
હે
તાર બપોરે તો કીધું.
તો મલકપુર હલ્યા છે દાદા.
ડીઝલ ને ખાતર ના લાવે અને આ મકાઈ જોવા જેવા છે એવું જ એમ જોવા દલ્લા
હા, તો મલકપુર નતું ચેવું કે
એ ફોટા નહીં મોકલા.
પણ અમુક નીચે મકાઈ પડે ને.
એ તો આખી રહેવું પડે, રોડી ભરાઈ જાય.
હા દાદા, મકાઈ અમુક જગ્યાએ રોડી હોડી ભરાઈ જાય ને, આપણે ચેવું ભરાઈ જતું જૂનો એવું દોસરો એક સાલું
તમે આપણે તો ભરાઈ જતું
મહેશ ને ક્યાં કરે?
આખું ઉગે જ નહીં. હરેક વખત શું કરે ને, દરેક વખત આપણે જોઈ લેવાનું.
હમ મહેશ ને નહીં કરે
રહેવાનું બે જણ.
તો અહીં જઈએ ને.
તો ગાઈસ, અત્યારે સવારમાં વહેલા કેટલા વાગ્યા? લગભગ સાતને આડત્રીસ. બે બે પીવડાવી દે આઠ વાગે લગીન સુધી. અને દાદા ને બાને એમ ખેતરમાં જ્યાં અને આપણે બી જવાનું છે ખેતરમાં શેડવા વહેલું. ઠંડી લાગે ગાઈસ બહુ જ. જો અત્યારથી પીવડાવવા મળ્યા. ગાઈસ, આપણા આખું રોટાવેટર મારા ના ખેતરમાં ટ્રેક્ટર મૂકી દીધું હોય. વીડિયો અપલોડ કરવા માટે ફાઈવ જી હોય એ સીડી ઉપર મોબાઈલ મૂકી દઉં. ચલો મોબાઈલ મૂકી દઈએ અત્યારે. તો ગાઈસ, રોટાવેટર વાગી ગયો છે અને ડીઝલ પૂરવાના હવે ડીઝલ પૂરતા એ ટ્રેક્ટરમાં. તો ગાઈસ, રોટાવેટર વાગે છે જો આ રીતના. અને છેક ઉખરે સુધી મારવાને, છેક પેલા ઘર દેખાય ને, એક બે ત્રણ ચાર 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 ખેતરમાં મારવાના રોટાવેટર હજુ. ચલો પૂરવા મારા પપ્પાને આવી જાય. ગાઈસ, આપણે રોટાવેટર મારી જો અને હજુ ચાર ચાર બાકી મારા પપ્પાને ફરવા વાળું આવ્યો તો આગળ તો આ પોતે તાણે જઈએ આપણે પૂરવાને મકાઈ, લાલ મકાઈ. હજુ આ લોકોને ડોગર વાળા જ નહીં જો એકને કેટલા એકને પચાસ જેવું થયું અને ઘેર આવ્યો, રોટાવેટર પતી ગયો. એકને છતાલીએ બંધ કર્યું મેલ્યું. અને મારા પપ્પા મકાઈ લઈને આવ્યા, એક્ટિવા પર જ આવ્યો હું. એ મકાઈ પડી જાય ને મેં લઈને પછી હેરતો આવ્યો. તો ચલો ખાઈ લે, ભૂખ લાગી, હવાનું બાકી હે, બે વાગવા આવ્યો તો હવે ખાઈ લો. તો ગાઈસ, આજે તો દાળ ભાત બનાવ્યા છે, દાળ ભાત. હજુ આ દાળનું ને એમ તેમ મારું હવે ખાઈ લે.
તાર ખાઈ લે એટલા ડોહી જાય હતા ને અને એક થાળીમાં વજની મેલા તે ખાવું હોય તો તે દાદો ખાય, એક તપેલામાં ખાઈ લઈ.
લીલાબાન મારો મમ્મી તો પોતું મારતું હતું જો આ. અને આપણે જમવા બેસી ગયા. ભાત હે હવારના, સવારે બનાવ્યા પણ આપણને હે એ તો દાળ ભાત બનાવ્યા હમણાં. હા હવારે તાને એ શું થયું?
હા તે ચાલો, હવાનું હમણાં ખાવા મળ્યું હોય, બે વાગે ખાઈ લઈએ. પાછું પેલું ઓરવા આવ્યું હોય તો તઈ જઈએ જોવા. બસ દાદા જાય હે પોણી લઈ, આપણે જઈએ મકાઈ. આ ઓરણિયામાં મકાઈ વધારે જાય હારી. અમે જાણે કે છ થેલી પર છ થેલી પૂરી ના પછી મકાઈ લઈ જઈએ વધારે ઘરની.
એટલે થેલી ઉમેરી
કિલો કે ગુમી દો, કિલો એક ભરી, એક ડોલકું ભરી.
ખાઈ લો.
એ દાળ ખાઈ જાય પછી કિલો ડોલકું.
પછી દોરી તાર ના તોડતા એમ.
ના.
ગાઈસ, ત્રણ થેલી મકાઈ લાવવાની હે તો ચો આગળ જઈએ, મતલબ પર કરેલું ના ગમે તે એક જગ્યાએ જઈએ મારા પપ્પાને બે. અને અત્યારે વાગ્યા બેન ચોવીસ. ચાલો ફટોફટ. તો ગાઈસ, મકાઈ લઈ લીધી છે ત્રણ થેલી, હવે ઘેર જઈએ. તો ગાઈસ, મલકપુરથી પાછા વળી ગયા ઘેર. હવે જો લઈ લીધું હે પૈસા ટ્રેક્ટરમાં. દાદા કે મકાઈ ચાલુમાં ઓછા ઓછા ખોટીને લેવાની એટલે. તો ગાઈસ, ઓરવાનું આ રીતના ચાલે જો. મકાઈ એક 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 દાણા લે. આપણે હમાર ઉપર ઊભા અહીં પાછળ જો મકાઈના સાઈડ પડે ને હમાર ઉપર આ રીતના દાદાને મકાઈ એક કરે જો. હમ મકાઈ ખોટી, મકાઈ નાખીએ જો.
હા, નિલેશ કાકાનું રણ્યું એમ કે.
<laughs> કોને? નિલેશ કાકા સુપર સીડર.
ના, કમ્પ્લીટ થવાની.
આ એક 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 જ કણ લે અને મસ્ત ઓરા હે ગાઈસ.
કમ્પ્લીટ થવાની એમ કહે, બરાબર.
કમ્પ્લીટ
હવે એમણે કીધું ને આપણે કર્યું એટલે આપણે શું?
કમ્પ્લીટ આટલી મોકલી એટલે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના આમ.
આમાં થોડી નાખી દેજો, થોડી નાખી દેજો.
કેટલી થઈ આમ?
આ બે નો મટી ગયું તો.
આ ત્રીજી આમણા નાખો ને, આમાં થોડી નાખો.
તો ગાઈસ, ઓરવાનું પતી ગયું હે જો. અને આ ટ્રેક્ટર ધક્કા હતા, ધક્કા મેલવાનું આઈસો ત્રણ ચાર સાત. તો ગાઈસ, પેલા ભાઈ તો ટ્રેક્ટર મૂકીને જ્યાં હોય અને આપણું આ બાજુ મેલ લીધું, એમને ધક્કા હે. એ બાઇક લઈને જાય મારે ને મારા પપ્પાને દાદો ને એમ જાય. ના, દાદા તો હોય હે. ચલો ઘેર જઈએ.
હમ હમ. એ તો કશું પ્રોબ્લેમ નહીં આવતો, પણ નીચે ઓરણીયું મેલો ને એટલે પછી એ ઓરદ ઓરદ બાજ જાય રોડી એ પર.
એ તો ના ખાય આવે.
એ પાછું ઉફરો લીધો પેલા ચાપલો ત્યાં કમ્પ્લીટ થઈ ગયું. એમ તો અમુક રોડ આવે ને તાણે જ એમ થાય મેલવા પર.
ગાઈસ, શું બનાવ્યું મમ્મી?
વાલો.
તો ગાઈસ, અત્યારે છ ને અઠ્યાવીસ થાય છે, ઘેર આયા ને લસણ આ શું કહેવાય, મરચાં લાવણ તો ફોલી રાખ્યો, ફૂલ સ્ટોક. વાલોર બનાવે, વાલોર બટાકા.
ભગવાન જાગી જાય.
જાગે છે ભગવાન.
તો ગાઈસ, લીલાબાઈ દીવો દહી કરી દીધો ભગવાનને.
ભગવાન સારું કરજે, શક્તિ આપજે ભગવાન, મારા સુરત સારું કરી દેજો ભગવાન.
અમારા અલે અમારા જા મારા મમ્મીના
અમારા
મારા મમ્મીના
બધો બધો સારું કરી દે ભગવાન.
એ યાર, એમ થઈ જાય યાર.
લે
તો ગાઈસ, લીલાબાન તો હજુ બનાવી નહીં કે જે ખાવાનું, પણ ડુંગળી બટાકા બનાવે છે એવું લાગે. આ તો દૂધ ગરમ કર્યું ગાઈસ. લીલાબા રોટલી વણા આજે નહીં બોલાવી બેન પણ.
પડી એમ મેલો આવતો હોય.
તો ગાઈસ, રોટલી સાડા અને ગરમ ગરમ એક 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 ખવાય. જો, લસણ અલે બટાકા ડુંગળીનું શાક બનાવ્યું મસ્ત તીખું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ.
પેલા દાડે મસ્ત બનેલું કાલ જ નહીં, પણ શાક હોય ના આજે સુગંધ આવતી એટલે જોરદાર. આજે તો બિલકુલ ના આવ્યું. ચો બનાવતા જ નતા ને તાન આવ્યો જ નતો એમ.
પેલો આવ્યો ને તું પછી બનાવી.
હમ આવ્યો હોત તો ખબર પડે કેવું બન્યું.
મસાલો નાખી શાક વઘારે એટલે મસાલો નાખી ફેરો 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 કરવાનો થોડી વાર, બધું મસાલો હેકાઈ જાય મસ્ત.
હમ તો ગાઈસ, આજે મકાઈ ઓરી હે આખો દિવસ ને, તો એ હજુ બાકી છે આપણે ને બાકી
તો કાલે અડધો દાડો થયો.
એની સેટિંગ નતું ને ઓરેણિયામાં તો.
એમાં ભૂલ પડી.
હા
કાલ તો વહેલો આવ્યો હતો ને.
હવ
આ બધા
લગભગ ત્રણ થેલી જવી જોઈએ, એની જગ્યાએ હાથ થેલી થઈ ગઈ ને. એક ખેતરમાં સેટિંગ નતું ને, ફૂલ ફાસ્ટમાં ચકડું ભરતું. હું રોટ્યા વટ્યા હતો એટલે આખો દાન નકન કોત આમથી આમ કરવાનું તાન. હું
આ બધા મોટા મોટા તો એના ગમ પડે.
હું સવારે કેટલા વાગે ચાલુ કરેલું? આઠ વાગે. તો એક ને છેતાલીએ બંધ કર્યું. ગણી કાઢે કેટલા કલાક પહેરી રહેવાનું સીટમાં સીટમાં.
પાંચ વાગે આવીને ખાધું વાગે તો ખાધું યાર.
ગાઈસ, વાલોન ને બટાકાનું શાક બનાવ્યું મિક્સ, મસ્ત બન્યું આજે મમ્મી, મસ્ત બન્યું.
હમ. હા.
ખાવાની મસ્ત મજા આવી ને, મસ્ત બન્યું. ચાલી જો ને આંતે બધી રીતના. દાદા બી જમવા બેઠા. પેલું દયા કે છાસ નાખવાની હું આ હા, બાપુ સાહેબને વચ્ચે છાસ બાસ પીવાનું અને આ દેશી ઘી બનાવેલું એ. ચલો જમી લઈએ, ભૂખ લાગી છે બરોબર નહીં. સવારે બરોબર ખાધું નતું, અત્યારે ધરાઈને ખાઈ લઈએ. તો ગાઈસ, લીલાબા જો ખૂણામાં બેઠી ને ખાય હે ખૂણામાં દૂધ ને રોટલો ખા, રોટલી ખાવાનું પતી ગયું. હું એમના ઘેર જ લેવા જાયેલો જો, પણ હું હે હું હે એમ કરી કરીને કે પાછો કાઢે.
થોડું શાક બધા પડા પડી રહે.
તો ગાઈસ, અત્યારે સાડા સાત જેવું થયું અને નાવાનું બાકી નહીં કાઢીએ. ચલો, આ મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો થોડી વાર, મારે કેબલ તો એ રહી ગયો ટ્રેક્ટરમાં. ચાર્જર મળ્યું તે બેટરી ચાર્જિંગમાં મૂકી દે હેડે, સવારે કામ લાગે. ચાર્જિંગ ખોવાઈ ગયેલું ગાઈસ, તો આ બેટરી ચાર્જિંગ મસ્ત હેડે. હા, ચાર્જિંગ કરો ને તા જેમ આમ લાવેલી એમ જ.
જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ, બહુ બધા હોઈ જાય ચામ આટલો બધો વહેલો?
આ શું કરવાનું યાર, ઠંડી પડે હે બરાબર.
ઠંડી ને બહાર નીકળવાનું થતું જ નહીં.
હમ.
તો ગેસ લીલાબા તો મોબાઈલ મચડે અત્યારે જો. જાણ હોય તાણે લીલાબા સ્ટેટસ જ જોજો કરો સવારથી હોજ સુધી. જાણે મોબાઈલ જોવો ને તાણે દસ વખત તો દસ વખત જોવાનું, પણ જોવાનું એટલે જોવાનું સ્ટેટસ ને.
બસ જોવું જ પડે.
આજે થોડુંક ટાવર પકડાય એટલે ઇન્સ્ટાગ્રામ ખોલ્યું હે જો. એમ
થોડું થોડું બે. જય માતાજી, ગુડ નાઇટ.
હોઈ જા.
માતાજી, good morning, good night.
Good night. Guys, બા તો હોઈ જાય જો.
ગુડ નાઇટ, જય માતાજી.
ટીવી જોઈએ, પછી સુઈ જઈએ.
Good night.
હમ ખાધું પીધું તો જઈએ.
હા, તો ગાઈસ, અત્યારે એડિટિંગ પતી ગયું અને હવે હોઈ જવાનો ટાઈમ થઈ જાય. ચલો હોઈ જઈએ. આપણા એ ચેનલને થોડો ઘણો સપોર્ટ કરતા રહો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં, કોમેન્ટ કરવાનું બી ભૂલતા નહીં. જય માતાજી અને કાલના વીડિયો સાથે મળીશું. જય માતાજી, ગુડ નાઇટ.